ઉપવાસમાં ખવાતી એવી એક સરસ મજાની ટેસ્ટી ફરાળી રેસીપી જોઈશું, બફવડા. બહારથી લાવો ત્યારે તમને એવું લાગે કે આ કેવી રીતે બનતા હશે, થોડું ટફ હશે રેસીપી, બટ એનું એક ઇઝીયર સિમ્પલ વર્ઝન જોઈએ તો ચાલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં 3થી 4 નંગ બટાકા બાફી, છોલી અને છીણી લેવાના છે. એક બોલમાં લઈશું. એની અંદર અડધો કપ Grated paneer લેવાનું છે. અડધો કપ જેટલા શેકેલા સિંગદાણા છોડા કાઢી અને કરકરા વાટીને લઈશું. 2 ટેબલ સ્પૂન જેટલા શેકેલા તલ, 2 ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ, 1 ટીસ્પૂન આદું, 2 ટીસ્પૂન લીલા મરચાં, 2 ટેબલ સ્પૂન કોથમીર, 2 ચપટી આમચૂર પાવડર, 1થી 1.5 ચમચી જેટલો ગરમ મસાલો અને 2 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ, સિંધવ મીઠું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા ઉમેરી હાથથી સરસ રીતે એને મસળી લઈશું, so that we can come to know કે કેટલું મોઇશ્ચર છે, એ પ્રમાણે આરાનો લોટ ઉમેરી શકીએ. 1 ટેબલ સ્પૂન જેટલું છીણેલું નારિયેળ અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલો આરાનો લોટ એડ કરી અને મિક્સ કરી લઈએ. હવે થોડું તેલવાળો હાથ કરી અને સરસ મજાના રાઉન્ડ બોલ્સ તૈયાર કરીશું. હા, નાની સાઇઝ પણ કરી શકો અને લીંબુ જેટલી સાઇઝ પણ કરી શકાય. આ રીતે સ્મૂથ સરફેસ આવે એ રીતે એને રોલ કરી લઈએ. ઉપરથી થોડોક આરાનો લોટ ફરીથી આ રીતે કોટ કરીશું, જેથી કરી અને તળવામાં ઇઝી પડે. હવે શીંગ તેલ લેવાનું છે, because ફરાળી રેસીપી છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આ બફ વડાને ડીપ ફ્રાય કરી લઈશું. પહેલાં હાઈ હીટ અને પછી મીડિયમ હીટ ઉપર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. છે ને એકદમ ઇઝી રેસીપી. ચોક્કસ બનાવજો બફવડા, અમને જણાવજો કેવી લાગી રેસીપી. યસ, અને એને સર્વ કરીશું ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી સાથે. Thank you.